પત્રકાર સંઘ આયોજિત અને અમારા વિસ્તારની છેલ્લા 46 વર્ષથી અવિરત ચાલતી અને 47 વર્ષમાં મંગલ પ્રારંભ કરતી અમારી ગરબી એટલે કે નવયુગ ગરબી મંડળ. અમારી નવયુગ ગરબી એવી ગરબી છે કે જ્યાં અમારે બાળાઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, તેમજ અમારી પૂરી સંગીત ટીમ પણ એક પ્રકારની સેવા આપે છે. અમારી ગરબીમાં 6 વર્ષથી લઈ અને 60 વર્ષ સુધીના અમારા સ્વયંસેવકો છે. તેમજ આજના સમયમાં કે જે આ દોડધામવાળી જિંદગીમાં ખરેખર ગરબા શું છે એ કોઈને ખબર નથી અને ગરબીનો અર્થ ધીમે ધીમે વિસરાતો જાય છે, તો અમે એ પરંપરા ચાલુ રાખી છે અને ખરેખર જે માતાનો ગરબો કે જેને ગરબી કહેવાય એવી પ્રાચીન અને અર્વાચીનનો વસ્તુનો સમન્વય એવી ગરબી અમે છેલ્લા 46 વર્ષથી ચાલુ રાખી છે. નવયુગ ગરબી મંડળ.
અહીંની બાળાઓને છેલ્લે લાણી આપવામાં આવે છે. અમે પહેરેલા આભૂષણો અહીંથી જ આપવામાં આવે છે. અહીંની બાળાઓને કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. અહીંની ગરબી 50 વર્ષથી રચવામાં આવે છે. અહીં અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે. અમને લોકોને અહીં ખૂબ જ મજા આવે છે. અહીંની આસપાસના લોકો અમારા રાસ ગરબા જોવા પણ આવે છે અને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અમને. તેમજ અમને અહીંથી છેલ્લે લાણી આપવામાં પણ આવે છે.